ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં રહેતા જયદીપસિંહ ઉર્ફે ચીનભા પ્રવીણસિંહ પરમારે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે થોડા દિવસ પહેલા બાઇક ચલાવવા બાબતે નિલેશ સાટિયા સાથે સામાન્ય બોલાચાલી થયેલ, જેની દાઝ રાખીને નિલેશ સાટિયા, સુમિત, જીગો અને પિન્ટો સહિતના ચાર શખ્સોએ નવ તારીખે રાત્રે ફુલસર રાધે પાને સિગારેટ પીવા માટે ઊભા રહ્યા હતા, ત્યારે બોલાચાલી બાદ ગાળો આપી ઢીકા પાટુનો મારી અને પાઇપ વડે માથામાં ઘા ઝીંકીને ઈજાઓ પહોંચાડી હતી. ઘટનાની ફરિયાદ બાદ પોલીસે ચારે આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કુંભારવાડા કઈ જગ્યાએ?
ના ના.
હા.